પાલનપુરના કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારમાં આવેલ બેંક સોસાયટી પાસે ભંગારની ફેરી કરી રહેલા એક યુવકની છરીના ઉપરા ઉપરી ઘા મારીને હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. જોકે મિલકત મામલે મૃતકની તેના મોટાભાઈ દ્વારા જ ઢીમ ઢાળી દેવામાં આવતા મૃતકની પત્નીએ તેના જેઠ જેઠાણી વિરુદ્ધ પોતાના પતિની હત્યા કરવાનો ગુનો દાખલ કરવામાં આવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી હતી. જરજમીનને જોરું આ ત્રણેય કજિયાના છોરું કહેવતને સાર્થક કરતી ઘટના પાલનપુરમાં સામે આવી છે, જેમાં શહેરના સલેમપુરા દરવાજા વિસ્તારમાં રહેતા અને ભંગાર ખરીદવાની ફેરી કરતા ગોપાલભાઈ ઈશ્વરભાઈ પટણીની તેમના મોટાભાઈ દ્વારા મિલકત મામલે હત્યા કરવામાં આવી છે. ગોપાલભાઈ ગુરુવારે સવારે અગિયાર ને ત્રીસ વાગ્યાના સમયે શહેર કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારમાં આવેલ બેંક સોસાયટી પાસે ફેરી કરી રહ્યા હતા. દરમિયાન તેમના મોટાભાઈ અશોકભાઈ ઈશ્વરભાઈ પટણી અને તેમના ભાભી રમીલાબેન અશોકભાઈ પટણી અહીં આવી ચડી ગોપાલભાઈ સાથે ઝઘડો કરી અશોકભાઈએ તેમની પાસે રહેલા છરા વડે ગોપાલભાઈ પર હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. બનાવના પગલે લોકો દોડી આવતા હુમલાખોર દંપતી ભાગી ગયું હતું. જોકે ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. જેને લઈ મૃતકની પત્નીએ પોતાના પતિની હત્યા કરનાર જેઠ જેઠાણી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા હતા.